એટલે ઉતરે છોકરા હેડે.
હેડો હેડો ગોપાલજી, હેડો ઉતરો. આમ શું વરખા કરે?
લે આ અડો કે અડો હવે. અકળી જાઓ.
ઓય હાર લાંબુ હે ઘણું શેઠ હો.
બહુ શેટું હતું.
આ ગામ તો યાર જબર શેઠ.
આવો આવો.
હવે આ
તમ છો મહેમાન?
બસ શાંતિ, આવો.
હા.
આવો, રામ રામ.
બેહો લે બેહો.
લા, છોકરા ના બે આમ
બેહો. એટલે રાજુજી બેહો કે.
આ અહીંયા બેહો તમે તાર.
સાર છેડો ને.
શું તાર કીધું તું બામણ ને?
હવે મને કીધું, ફેર ફોન કરીએ.
હું કરો ને તાર.
લો ગોપાલજી.
આ ગામના દશે ને બોમણ તો.
હવે ગામના જ છે ને તાર.
એમ ને હા પરાના કહેતા ઈ આરે ને.
નાના પરા.
નાના પરાના.
ઓય.
બરોબર પીધું તમે પીધું?
ઓય પીધું.
બોમણ ના તો જાઓ અહીંયા આ યાકાશ હોય છે.
ના ના, આવશે તમે તાર, આ તો જરૂર આવશે.
અલ્યા અલ્યા આ કોણ છે?
અલ્યા કૂતરું વાહેથી લે આગેવાન, તમે આમાં કૂતરા રાખો મોઢું.
અલ્યા પણ તમે તો હરવે આવો.
અલ્યા હમણાં લઈ લો મારું તો.
કૂતરે આવા ખતરનાક શીખશું ગોપાલજી.
કૂતરા મોઢું ફળફળાટ થઈ ગયો. પાણી પાય, પાણી પાય બેટે.
આ બોમણે
પાયણ ઉલા ક્યાં ગયા?
અમને હેરાન કર્યા હતા કૂતરે.
બામણ છેડ્યા રાજમાં મારા તો માતાના કૂતરું વાંચ્યું હે ને. મારે જાવું પડશે કે એને તો ધોતિયું ખેંચીને તો આઈડી આવે મુહૂર્ત જોવા તમારું.
સારું જો લેતા આવો.
નથી પીવું પાણી.
અલે હાથ આવજો.
કાંક ધોકો લઈને જા, કાંક ધોકો લઈને જાઉં.
તમે કૂતરા જેવું કરો હો એટલે.
ચેવો કઈડ્યા છે ભોંડું.
ક્યાં કાને?
આ તમે મુહૂર્ત જોવા જાય અહીંયા આપણે.
એમ.
હું જઈને આવ્યો એક જણનો.
હાડો હાડો.
આ જો તેમાં ધોકો લઈને આવ્યો.
એમ.
અને હું શું કહું છું તમને ખબર છે?
લ્યો, આ પકડી લ્યો.
પકડી લઉં પણ વાત એકદમ નહીં સાંભળો તમે.
શું કૂતરો નહીં?
એટલે આ નથી કોઈ.
હવે આ ગાડી છે ને બેસી જાય, ખાઈ જાય, ખબર છે?
ના કહી દે, મારી વાત સાંભળો.
હા.
જો આમેથી વેવાઈ આયા છે થોડાક. એટલે હરખા ઉભા રહો ને મેલીશ એક પાછા.
કૂતરાથી બીક લાગે છે. હા.
વેવાઈ આયા છે ઈકો ગાડી લઈને, એટલે આપણે વેવાઈનું કટું કરવાનું થાય છે.
હા. બરાબર.
બરાબર.
તમારે કેવું ના પડે, મુહૂર્ત તો હું હાલ દઉં.
જો હારા પૈસા હાલે તો હવળ, અને જો 500 રૂપિયા 200 રૂપિયા મેલે તો અવળ.
હા, તો અને તો એવું. હા હા.
ભલે ગોંધા ફેરા ફેરવતા આખી જિંદગી.
એટલે આપણે તો જેવું ગોળ લાખો ગળ્યું થશે.
બસ આપણે તને ખબર છે ને, આપણા મોઢામાં તો ગોળનો રવો પડ્યો જ છે.
હમ.
મેઠું મેઠું બોલો હતા બરાબર ને?
બરાબર. હા.
હાડો તમે.
સંપલ નથી પાછો તું મારે સંપલ ને કંઈક કર દઉં સેટ પાછું.
સંપલ નું કરી દઈશ.
બસ તાર. હે પંડિત બધા રહ્યા છે.
હા સીતારામ.
સીતારામ.
તમે આટલી વાર કરી?
બધાનું સારું કરતો વાર જ થાય.
સારું કરતા વાર થાય, એનું કરતા વાર ના થાય, 2 મિનિટમાં થઈ જાય.
એક સેકન્ડની વાત કરો.
લાવો બાપુ.
હાલ તમને હું આમ કરી આમ મેલું તો કેવું થાય? સારું થાય કે ઘણું થાય?
પછી અમારો વારો આવે તો
આવે જ નહીં કોઈ દાડો.
આવે.
ના આવે ચેડો મેલો. હવે ઘણા મુહૂર્ત જોવાના છે.
આ એને છોડી ના અને ઓય
તમારો છોકરો કાઢી નાખો હોનામાં હુગન ભળે એમાં.
બરાબર.
એમ ને.
હમ એટલે આ કહું નાખો આવે અમારામાં, પણ એક શું બજેટ પ્રમાણે અમે મુહૂર્ત કાઢી આલા.
અરે હારામ હારું મુહૂર્ત કરજો. હા હા, એટલે પૈસા તો તમે અમે મેલ છે, તમે પાઠો.
જેટલા મેલો એ પેલા અમને સગવડ કરો તો અમને ખબર પડે.
એ તમારે
આપણે મોરબી તમે છો મેલજો.
બરાબર, તમે પહેલી વાત સાંભળી લો અમારી.
પૈસાનું શું જોવાનું?
તમ
પૈસા તમને મળી જાય બસ ને.
એ મારે હાલવાના તમારે. તમે તાર મુહૂર્ત કાઢો.
એમ ને તો બરાબર.
અમાર હાગાવાલા હે.
હા તો બરાબર.
અરે એટલે
ઓય
તો હા તો હેડો.
તો અમાર ઘર જેવા ઘરણ છે ભાઈ.
હા
હા હા
હરખા કાઢીએ ને પાછા
હા, એટલે પૈસા નહીં.
કાંઠા કાઢો હારામ હારા કાઢી મેલો.
હા
હેડશો નહીં, કૂતરું વાહે છું તું લઈને આયા.
આ તો કાઢી મેલા કે હે, મુહૂર્ત કાઢવાનું કહે, કાઢી મેલા કે હે એમ.
તમે કૂતરા જેવા હો. એ વાંધો બોલે હવે
એટલે અમારે કહું નથી બધું હોતું હોય અમારે.
ઓય બરાબર.
બાપુ ફોન આવે રો.
હા બોલો. હા તો ઉપાડી કહી દો લ્યો. શું છે?
હાલો, વે વે, અલ્યા કોઈને મુહૂર્ત ના હાલતા, એ અમારે બે ભાઈ જોવાનો છે. એમ કે તમે ના આવો કે અમે કે બીજે જોવરાયા.
ના ના આવો રાખી દે જોઈને તરત જ આઈ બેઠા છે.
માતાના તમે બીજા તમે વાત બીજા જો જોવરાયા ને તો માતાના સાલું ગાડી એક્સિડન્ટ થાય તમારો. હોય અમે મુહૂર્ત હાલાય હવા હો હોય અને 150 ગણો તો હા બજેટમાં તો હા ફોરા 5000 લાવો છો અમે. ભણાવો હે
લેવાના બહુ લાલસોડા લાગે.
આ તો પૈસાના
બરાબર બરાબર.
આ એને થોડુંક આ
લાલચી લાગે હે, આમાં પેલા ના પાડી.
ખાયા ખાયા.
અરે ખાયા જ લાગે હે.
આ એને થોડુંક અભડાવે. એ અમે 5000 લેવા છો, હારામાં હારું મુહૂર્ત કાઢો.
આ તો 5 નું કેતા આમાં પાય ચીલા લેશે.
અને જો 5 ઉપર જવું હોય,
તમે છો ને આપડે તો
5 ઉપર જવું હોય તો એ હારો એનથી હારો, વળી હાથ હાલો તો એનથી હારો. અને જો 8000 રૂપિયા હાલો તો અમે બામણને બધા ફેરાઈ ફેરવી હાલો અમે તમ તાર. એ હારું એક જગ્યાએ આયા અત્યારે મેલ દઉં તમે ફોન. હા એ હા ભલે ભલે હાલ જ આવે અડધા કલાકમાં. એ પહોંચ્યા ના પાડી.
અમને છેલ્લે છે ને રાતીઓ બાંધેલો હોય કરચેડે થોડી છૂટો મેલ દેવો
છૂટો કરી દેવાનો, ભલે કરી મારે થોડી હડતા.
હવે શું આ તમારી છોડી છે ને?
હો તોડતા.
ઓય
ઓય
તમારો છોકરો
ઓય
ઓય ઓય
છોકરો છોડી કેટલા કેટલા વર્ષનો ડિફરન્સ છે કહી દો, એ પ્રમાણે મુહૂર્ત આવે.
અત્યારે 18 નો
મોરવી છે.
એમ ને?
ઓય
હોય.
હવે આ છોડીનું છોકરાનું નામ કહી દો.
એ છોકરીનું નામ છે જલુડી
હા
હા
અને છોકરાનું નામ છે કચુકો.
બરાબર.
જોજો રાશિ કેમ કેમ હેડે રહ્યા તારે જો.
રાશી હાલ જ હું કહી દઉં બરો ને.
કચુકામાં ઓણ વિહોની મેળાવે એમ નહીં મહેમાન,
કેમ?
બહુ ઘાતી બોલે છે.
કમુતરા કમુતરા
એમ?
હા, અને જો તમારે વિવાહ છતાં કરવા હોય
હા,
તો તમારે કોઈ દાડો સારું નહીં રે.
સારું નહીં રે. અને મુહૂર્ત આવે છે પાછા વેસુડા.
અરે અરે મરાઈ નાખે.
ભરાઈ નાખ્યા તો હવે
લોસા છે ને આગળનું જુઓ.
તમારે જો તોય છતાંય વેસુડામાં લેવા હોય તો કાયમ વેસુડો ડંખ મારશે પછી.
હા, ના ના, એમ નહીં લેવાનો,
હા તો બરાબર છે. તો બીજું જોવું હેડો.
બીજું જુઓ તમે તાર.
એટલે આ મારી વાત સાંભળો ને, એમ તો હાલો ને વરહાળામાં ભલે પાણી પીતા મજા મજા.
હા બહુ જોઈ હેડો, જોઉં જોઉં. પછી એક છે આહાડ મહિનામાં, આહાડ મહિના,
8 મહિના મેં
કાળી કાળી ચૌદીશ, કાળી ચૌદીશ
આહાડ મહિના એ લેવા છે આહાડ મહિના.
ના, એ ના પોહાય હો.
ચાલે.
સારો મહિનો જુઓ.
હા
એમાં તો નદી આવે, શું કરવાનું?
એ
હેલ્યા,
હા,
તમે મોરવી છો, કોણ છો? અને આ કાળે ચૌદશ ના હોય ને ભૂતળા આવે
આ કોણ હે?
ટીચર રખાવ રહું, બીજા મુહૂર્ત કઢાવ રહું.
તો
હા તે બીજો, હા બીજું બીજું.
એટલે આ મારી વાત સાંભળો, તમારો છોકરો અમે કાળી ચૌદીશ જેવો દશે, કાળી ચૌદીશ ના મુહૂર્ત લઈ લો.
હા, બોલો બાપુ આગળ.
પછી ઉનાળામાં તો છે, પણ પછી તમે વ્યૂ મજા નહીં આવે, બધી વસ્તીની ધૂળ ને એવું જાતું હોય એટલે તમને વ્યૂ ની મજા આવશે નહીં,
હા, ના આવે ના, ગરમી ગરમી વધારે પડે ઉનાળા
અને એમાં બીજું શું ખબર છે, કેરીનો રાહ લાવો ને ગરમી રાહ ફાટી જાય એટલે વસ્તીને ભાવે નહીં.
પાટી. ઓય
સમજે ને વાત ને તમે?
એટલે એ
સમજો સમજો.
એટલે એ આ કોણ હે?
મજા નહીં આવે એમ. એને શીખવા લાવ્યો છું,
તો પણ આટલું બધું વધનું ચમ બોલ બોલ કરે હે?
શીખવું તો પડે ને, થોડું થોડું બોલે તો ખબર પડે.
ખબર ના પડતી તો બોલાય નહીં આટલું બધું. મુહૂર્ત જો તમે આ કી આયા હે
હું મુહૂર્ત પેન છે ને હાથમાં છે,
આ તો સાઈડમાં બોલ બોલ કરે પણ.
પેન છે ને હાથમાં છે,
એમ તમારા બોલે ચા તમારા કરતા ઘણું તો.
બોલે તો ખર લો તો હું તો હેડું કરો ના હું મુહૂર્ત લ્યો
ના ના બાપુ, બેહો તમે તાર.
હવે સોના મોના જે કરતા હોય કરો.
તો પછાર મુહૂર્ત તો જોવા આવ્યો તો જોવા જો હરખી રીતે.
હોય ના કે પછી નહીં મજા આવે પાછી.
અમે કેટલા શેઠ અહીં આયા ફોડું.
આ બાપુ કીધે
હા તો પણ જોયા ક્યાં ના પાડી તમને.
હા, તો તમે તાર જોવો.
મારી વાત સાંભળો,
પછી એક છે અખાત્રી નું છે,
અખાત્રી યાર ઘણી લાંબી પડે હો બાપુ,
અખાત્રી તો
હે પણ ત્યાં સુધી તો અખાત્રી નો હોય તો કંકુતરીયું હાલતા
ઘણી શેઠ યાર પડે.
આયો તમને એક વાત કહેવી.
થઈ જાય ને રેડી તમારે.
પણ સારો મહિનો કાઢો ને, અસલ ઠંડક નો મસ્ત મોસમ અસલ આવે.
હું શું કહું ખબર, આ પંડિત બરાબર નહીં, 500 રૂપિયા વધારે આલવાનું કરો એટલે હારા હારા મુહૂર્ત કાઢી આલશે.
હવે આપણે ચા ના પાડો?
કહો તમે અહીં આવતા રહો.
હવે છે ને બાપુ, તમારે 500 રૂપિયા વધારે આલો, પણ મુહૂર્ત સારું કાઢો.
હા હે, અરે જબર જબર મુહૂર્ત તો જબર ગાંઠિયા લોડો.
ઉવે વેસડો છે ને આપવો પડે.
એટલે ના બધા કરુણા આવે ચાલે વસે.
ઉવે ઓ પણ એ બસ હોકા સોકી થોડે ને.
જો રાશિ હવે હારી કરી ફરી બે કચુકાની રાશિ હારી કરી હોય.
હા,
તમારો છોકરો છે ને,
હોય
ઓય
રાશિ રેડી છે કચુકાની, બરાબર?
એટલે હું શું કહું ખબર, બોલ પેણાનો મેલો ચેડો અને હું કહું એમ કરો, 5 દાડા કી હેડવા દઈ અને
શું કહો? પણ મુહૂર્ત તો બાપડાને સારું જોયાલું પડે ને.
મારી વાત તમે હા
કઈ સાપ ના આવતા હોય.
હા હા, જાપ ના જાપ તો ઘણા છે માયલી કા તો અમે શેટા કરતા રાખ્યા જાપ ને, અમે આમ શેટા કરતા રાખ્યા.
હે આગા કરો રે.
આ હું શાના માટે ફરું રહ્યો છું, આઘાત કરું છું.
હા, એ જાપ શેટા કરવા માટે
એ ચેડે ચેડે બધું મોરે મોરે હાકા કરતા હતા.
ઓય તમે જોડે આગા કરવા બેઠા.
હોય. અને હું જોતો જઉં છું મોરે.
હા
ઓય બરાબર.
હવે ખાતા જાય થોડા થોડા.
હા,
આ મોરે ખાતા જાય ને ચેડે.
ના મહેમાન, હવે એક મુહૂર્ત છે બરાબર.
હા
5 દાડા પછી
આવારના 5 દાડા જાતા તમે તાર 8 મહિના વિવાહ કરો.
બસ.
8 મહિના સુધી છૂટી.
એમ
ગમે તારે
અરે 8 મહિના સુધી તમ તાર, બરાબર ને?
બરોબર હે ને સગનજી?
તો સારું, પણ 8 મહિના સુધી આમ વાત કયા ટાઈમે કરવા શું ખબર?
ભાઈ એને કહી દો તમારા ભાઈને આવાર 5 દાડા. હે
એ તમારે મારી વાત સાંભળો, સારું ચોકડીયું લઈ
પણ એ તો હવે
ભાઈ હો,
અને ગણેશ બે હાર દેવાના થાય.
હા, એ ચાલે.
અને ત્યારે ઉઠાડવા ત્યારે ઉઠાડી દેવાના, બેહારવા ત્યારે બેહાર દેવાના, ઉઠાડવા ત્યારે
હા
બપોરે બે હારો કે સાંજે બે હારો.
ઉઠાડી દેવાના. હા હા, જે બેહારો રાતે બેહારો, કાલે બેહારો.
હા, તે બે હાર વહેલા ઉપાડી દેવાના.
એ 8 મહિના જવા દો ને, મહિનો કહી દો જીવ હોય એક.
વૈશાખ વૈશાખ
મહિનો કઈ દો ને 8 8
એમ.
વૈશાખ મહિનાના 5 દાડા હેડે,
જો વૈશાખ મહિનાની 5 આવે છે, બરાબર ને?
એમ બરાબર.
5 પછી હારા મુહૂર્ત એમ.
ઓય રેડી ને મુહૂર્ત રેડી તમે તારો
રેડી રેડી રેડી. હા બોલો ને સાહેબ,
લઈ લો તો.
મોસમ પણ બધા હાર જ છે ને,
ગોપાલજી બોલો ને.
પછી હારો તમે તાર કોઈ ટેન્શન આમાં ઉપર બધું.
તો તો ભાઈ હે રાજુજી,
હા હા
રેડી
બરોબર છે ને?
બરાબર ને?
બરોબર
હા હા,
આ એને જોવાનું.
રેડી હે ને સગનજી?
હો હો, રેડી. તમારે
સગનજી ચમ મોડા પડો?
એને કહેજો તમે તાર છગનજીને.
એને રેડી હોય તો આપણે રેડી.
હા હા,
મને લાગે
અહીંયા તો મને બહુ બળ મારતા હતા તમે બધા
હવે
સગવડ ઓછી લાગે.
કે મુહૂર્ત જોવા જાવ છે, નોમ જોવા જાવ છે, તમારો બોમ્બ નથી હારું હોત.
ના, હારું પાન ના તો વાઈન લાયા.
હે મોરબી, સગવડ ઓછી લાગે કું?
હા તેમાં ટાટા ટાટા હે ને યાર.
હારું પાન ના.
તો પણ અહીંયાને મને અહીંયાની વાત કરવા દો.
તમારે
બેહો બેહો, શું છે?
હું શું કહું તમને ખબર છે?
હા,
સગવડ ઓછી હોય તો અમે 4 મહિના લંબાવે એવા પડ્યા પાછા.
ના ના ના, પછી નહીં, લૂ આવે, લૂ આવે પછી.
હે ભલે કાવતી તો મને શું વાંધો?
હે ગફુજી, તમે હાલવા આવશો?
હે શું અમે પણ અમે માટ માટ પૂરું કરવાના મુહૂર્ત દીધી, અમે પૂરું માટ કરવાનું મુહૂર્ત દીધી.
હા, હાલશો થોડા ઘણા? અમે આ મફતના ઘણા લો હરા તાર.
કોઈ તકલીફ તો નહીં તમારે?
મારે ભેગા કરતા કરતા
હોય
ના ના, ફેરા ફરવા તમારે આવવું પડશે.
હે ફેરા તો ફેરવા આવીશ, પછી છેઠ સુધી અમને ના કહેતા કે તમે આવો.
ફેરવા હોય, ફેરવા તમારે.
હા,
હું તો ફેરા ફેરીને છૂટો, પણ તમે કહો કે બધું અમે કરવા આવો નહીં, બધું નહીં કરાવવાનું.
હા, તે બામણ નહીં રહ્યું કામ હોય.
ના ના એવું નહીં કર તમે તાર, બરોબર ને?
હે હા હા બરાબર ને?
પાછા આ જો ભાઈ આ તો ફેરા ફેરવ્યા ઘરે તો વહાણ ખખડે ખરા,
હા હા
હોવે
પાછા તો વાંક આટાડું થાય હાલ.
હા હા,
અને તમે હાલ અમન હાથ ના ચાલે, મોરવી ના ગણતા અમને.
હા, મોરબી તો છે
ના ના
ના,
ને, તો આર્યા ને
મોસુલ તમે તાર તમારે
મોરબી તો હાર્યા ને, મોરે બે હાર્યા.
મોરબી તો ઈ રહ્યા ને, એ તો જોર આવે.
ફેરા તમે તમતાર અમે હોતા ફેરવી નાખ.
હવ એનું ટેન્શન
હળવા હળવા
હળવા હળવા
હા હળવા હળવા ભૂલી ગયો ભૂલી ગયો, હળવા હળવા ફેરવી નાખ, ભૂલી
હળવા ફેવર ગયું, હળવા આ ચમ આવે છે?
ઈ તો પણ શીખે હરા હવે.
જાવ ભોલવા.
આ મારે ભેગા કરતા હતા ત્યાંમાં
તેમાં ભૂલી જાય નહીં.
હે શીખે હરા,
હોવે
ના ના, હમણાં આ જીભમાં સાદી પડી હતી ને એટલે થોડુંક આવડું બોલ્યો.
બરાબર ને?
મસાલા વધારે
બરોબર.
લાવ લસી આલું હું હવે અહીંયા મુહૂર્ત.
મુહૂર્ત બાકી રેડી છે, કાંઈ કરવાની જરૂર નહીં તમતાર.
આ વધનું બોલી બોલીને દોત પડી ગયા મોઢામાંથી બે.
એ બોલતા બોલતા વાયરો નેહરી જાય છે.
હા હા,
હોય
હા, આઈ આઈ
એમ થાય નહીં.
એમાં લખી આલો અહીંયા એને 5 વાગે ગણેશ બેહારો અને 6 વાગે ઉઠાડી દેવાનું ગણેશ,
5 વાગે જો 5 વાગે ગણેશ બિહારવાનો અને 6 વાગે ઉભો.
અને 6 વાગે ઉઠાડી મેળવાનું. હવ એમાં લખી નાખો એટલે એને ખબર રહે.
અને ગણેશને કેવું છે એના ઘરે લીલા લહેરને, બીજું કઈ નહીં.
હા બસ એટલું કહેજો.
ચીઠી કેવડી હાલે રહ્યા.
લ્યો
ચિઠ્ઠી તો માપે ને પતત આખા ના ફાડી ના લે.
હા હા, આખા ના ફડાય, વાત હાચી છે.
લો
આ તમે રાખો,
હે
સગનજી
લ્યો, તમારે કંકુતરી ઘટાડવાની
ઓય તમારે નહીં કઢાવવાની?
તો તમારે ઘટાડવાની.
ઘટાડવાની તો
તો બસ છોકરો તમારો છે.
ઈયન
કોફી કરી નાખે તો.
હા હા તો ચાલે.
હા તો બરોબર.
રેડી રેડી લ્યો હો.
લ્યો, તારીખ ને બારીખ અમે લખી દીધું અને હવે અમે ન્યા.
ગોપાલજી,
હા,
હા
શું પડ્યું મેસરી વેરા બેઠા રહ્યા, પત્ર ઉપર 500 રૂપિયા મેલો હવે.
એટલે મેલો કે મેલો ચમ ફોટો
અલ્યા આ રે આડો મુદ
છગનજી
પેલા કરો છો?
મેલો.
પણ આયા મુહૂર્ત ઘટાવા દો ને.
લ્યો બાપુ
આ શું કર્યું તમે?
પૈસા આલ્યા.
પૈસા આલ્યા.
કેટલી છે?
આ એક નોટે ફોડવા છે. આ એ
હા હા
એટલે આ
એ કેટલા લેવા હે પછી?
પણ બે જણા છે
અલ્યા હા, આનું
તે બે જણા હોય તો
અમે તો એક પણ એક નું કીધું તો છેલ્લા બે આયા
તો કિલો મરસું નથી આવતું.
તે તમે કર્યું છે આ 2 મિનિટ આમાં બસ આમ આમ જોયું, બીજું શું કર્યું તાર?
તમે.
આ તો ખાલી પેન તમને કરી છે.
ભયા. એ ભયા, ઉપર ઉપર થોડુંક મુહૂર્ત કઈ ને કે
ના હવે તો ચિઠ્ઠીમાં આવી ગયો, હવે તમારું કોઈ ના અડે.
એ પટી ગયું
હવે
ચીઠી
હવે તમારું કોઈ ના
ના,
આવી ગઈ હવે.
હેડે.
હવે ચેડો મેલો, આ જે મળ્યા લઈને હેડતું થવાનું કરો.
એમ. હારું હેડો, હારું કશું વાંધો નહીં, હેડો.
ના હવે તમે કઈ કરવાનું નહીં, ચિઠ્ઠી આ રહી.
એમ
આ
હવે નથી
ને
રે અમારે ચીઠી હવે.
હા
હારું, તમ તાર ખૂબ તમને મોટા ફેરા ફેરવશે હો.
અલ્યા હળવા.
હારું, હળવા હળવા કોકે.
એટલે ઓય હળવા ફેરા હો, ખૂબ
હા
હા
આશીર્વાદ છે.
અને મારો ભગવાન સદાય તમને ફેરા ફેરવતો રાખે હો.
ઓય
તો ખર્ચો કેટલો થાય?
હા હારું લ્યો. તમે એમનું જાય અમે
એ હો
હા હો.
હવે અમે જાય હો, તમને મારો ભગવાન સદાય તમને છોડીને છોકરા લડતા લડતા રાખે.
અલ્યા હારું
કોણ છે?
એટલે હારું
કોને હા
અલ્યા આ કોણ છે?
અલ્યા કોણ,
લઈ ના જતા હવે લઈ જાય.
શીખે હારો.
અલ્યા આ ચમ આવે છે?
અલ્યા ભૂલી ગયો એમ કહું રહ્યો કે તમને સારા રાગ મળે એમ
ઓય
એમ કોકે.
પકડાય.
ઓય થોડીક જીભ પકડાય છે.
કોક બોલા આ કોક તમારી જેવા બોલાશે ને એકલા તો જ કોઈ નહીં બોલાવે
આ
એટલે મોરબી થોડીક જીભ પકડાય છે, ખોટું ના લગાડતા.
વાર્તા બીજા.
હારું હારું
સદાય તમને સુખી રાખે હો.
એ હારું હારું
સદાય. અને એમાં શું છે, કૂતરું વાંચ્યું ને તારની ચીપ થોડી.
ઓય
ઓવે કૂતરું.
ધોકો અડી ગયો હે, આ તો ભોજો
ખોટું ના લગાડતા.
હા હા
હોય.
એ હારું.
હં.
હા હા.
પેલું કૂતરું પાડી દીધા લાગે.
કઈડ્યું હોત તો સારું હતું થોડું.